તો હેલો મિત્રો, અમે આવી ગયા છે બધા નવા વ્લોગમાં. બધાને રામ રામ મિત્રો. તો મિત્રો, કેમ છો? મજામાં છો મિત્રો બધાએ? તો આપણા વિડીયો જરૂર જોજો મિત્રો. અહીંયા મિત્રો, અમે દવા છાંટી રહ્યા છે માંડવીમાં. અહીંયા મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, માંડવી બહુ મોટું લાંબુ ખેતર છે મિત્રો. અને મિત્રો, વાવણીની માંડવી છે વાવેલી, અહીંયા તમે જોઈ શકો છો. માંડવીમાં દવા છાંટી રહ્યા છે મિત્રો. અહીંયા જોશો, અહીંયા છે નળી ગળિયા બધું ખંભે, અહીંયા ખંભે પંપ ભરેલો છે મિત્રો. જોઈ શકો છો મારા મિત્રો. બધા મિત્રોને વિનંતી છે કે અમારો વિડીયો પણ જરૂર જોજો મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો, છેક લંબી લાંબો સા છે, લાંબા ખેતર જ લાંબુ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ મોટું લાંબુ ખેતર છે. દવા છાંટી રહ્યા છે. તો બધા મિત્રો, અમારો વિડીયો જરૂરથી જોજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ખૂબ સરસ માંડવી છે મિત્રો. તો ચાલો મિત્રો, તમને પાછળના નજારા થોડું બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, દવા છાંટવાનું ચાલુ છે મારા વીરા. અહીંયા જોઈ શકો છો, વિડીયો પૂરો જોજો મિત્રો. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો મારા વીરા. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો. માંડવીમાં દવા છાંટી રહ્યા છીએ અમે. અહીંયા જોઈ શકો છો મિત્રો તમે, દવા છાંટવાનું ચાલુ છે મિત્રો. ખેતર છે જો. અહીંયા બાજુ પડતર રાખ્યું છે મિત્રો, ડુંગળી વાવવા માટે. તમે જોઈ શકો છો મારા વીરા. બધા મિત્રો, વિડીયો પૂરો જોજો. માંડવીની ચાર હાર્યું છે મિત્રો. ચાર હાર્યું, હાર્યુના નળી મોટી રાખી છે એટલે ચાર ગળિયા અને ચાર. તમે જોઈ શકો છો મિત્રો, છાંટી રહ્યા છે દવા અમે. દવા છાંટવાનું ચાલુ છે. ખેડૂત ભાઈ છે, દવા છાંટી રહ્યા છે, બધા જોઈ રહેજો.